પાંચ નદીઓનો પ્રદેશ અને ખેતીથી સમૃદ્ધ એવા પંજાબની તેર લોકસભા બેઠક તમામ રાજકીય પક્ષ માટે મહત્વની બની રહી છે. પંજાબની બેઠકો માટે આમ આદમી પાર્ટી, ભાજપ, કોંગ્રેસ તથા શિરોમણી અકાલી દળ વચ્ચે પણ રસાકસી જામી છે. લોકસભા ચૂંટણીમાં આમ આદમી પાર્ટીએ પોતાનો ગઢ જાળવવા એડી ચોટીનું જોર લગાવ્યું છે. પંજાબના રાજકારણમાં સૌથી મોટો રાજકીય ફેરફાર એ છે કે અત્યાર સુધી એકબીજાને સહારે તરી જતા ભાજપ અને શિરોમણી અકાલી દળ વચ્ચે ગઠબંધન નથી, તો અન્ય રાજ્યોમાં ઇન્ડી ગઠબંધનમાં કોંગ્રેસ અને આમ આદમી પાર્ટી સામસામે લડી રહી છે. એમએસપી અને અન્ય મુદ્દાઓ પર ખેડૂતોના રોષની વચ્ચે ભાજપ પણ પંજાબમાં સ્થાન મેળવવા પ્રયત્નરત છે. ભાજપમાં નવજોતસિંહ સિદ્ધુએ ભાજપ છોડ્યા બાદ પાર્ટી પાસે કોઈ મોટો શીખ નેતા નથી. આવી સ્થિતિમાં પ્રધાનમંત્રીએ પોતે જ પ્રચારની ધુરા હાથમાં લીધી છે. પ્રચાર દરમિયાન તેઓ પટના સાહિબમાં લંગરમાં તેમજ ગુરુદ્વારામાં માથું ટેકવતા પણ જોવા મળ્યા. ઉપરાંત ભાજપે વ્યૂહરચના હેઠળ ભાજપે શીખોને પાર્ટીમાં સામેલ કર્યા અને ટિકિટ પણ આપી. જો કે અકાલી દળ વિના ભાજપ કેટલી બેઠકો સર કરશે તે મોટો મુદ્દો છે.
बादल साहब के जाने के बाद, बड़े बादल प्रकाश सिंह बादल के चले जाने के बाद, उनके जो खासम खास सुखदेव सिंह ढींडसा के सर पे हाथ रखा था और मोदी साहब ने पूरी बड़ी समागम में दिल्ली में कहा था कि जो प्रकाश सिंह बादल के वारिस हैं उनके हिसाब से वो सुखदेव सिंह ढींडसा है। लेकिन बात वहीं आके रुकी कि ढींडसा की उम्र भी बहुत ज्यादा है और उस तकाजे से वो भी उस हिसाब से काम नहीं कर पाए कि वो प्रधानमंत्री नरेंद्र मोदी के वारिस होने का जो उनके ऊपर एक बड़ा झंडा उनके हाथ में दिया गया था उसको वो साबित नहीं कर पाए।
વર્ષ બે હજાર બાવીસમાં વિધાનસભામાં આમ આદમી પાર્ટીનો બહુમતી સાથે ઉદય થયો અને કોંગ્રેસનો અસ્ત થયો. આપને એકસો સત્તરમાંથી બાણું બેઠકો મળતા રાજકીય પરિબળો ત્રણસો સાહીઠ ડિગ્રીએ ફરી ગયા. હાલની પરિસ્થિતિમાં બહુકોણીય હરીફાઈમાં ભાજપને વધુ બેઠક મળવાની અપેક્ષા છે. પંજાબમાં પૂર્વ સીએમ ચરણજીતસિંહ ચન્ની, પૂર્વ કેન્દ્રીય મંત્રી અને પંજાબના પૂર્વ ડેપ્યુટી સીએમ સુખબીરસિંહ બાદલની પત્ની હરસિમરત કૌર બાદલ, પંજાબના ત્રણ કેબિનેટ મંત્રી ગુરમીતસિંહ મિત હૈયર, લાલજીતસિંહ ભુલ્લર અને ગુરમીતસિંહ ખુડિયા સહિત ઘણા દિગ્ગજ ઉમેદવારો ચૂંટણી લડી રહ્યા છે. આ પરિસ્થિતિ વચ્ચે તેર પૈકી માંઝા માલવા અને દોઆબ, બઠિંડા, લુધિયાના અને પટિયાલા ઉપર ખરાખરીનો ખેલ જામ્યો છે.
जब दो साल पहले आम आदमी पार्टी आई थी तब भी ये इसीलिए आई थी क्योंकि यहाँ के वोटरों ने कांग्रेस को और अकाली दल को दरकिनार कर दिया था।
जी।
तो उस दरकिनार के चक्कर में आम आदमी पार्टी की झोली में सारी की सारी मिठाई चली गई।
પંજાબમાં ભાજપને કિસાન આંદોલન, કૃષિ કાયદા, જાટ આંદોલન અને ખેડૂતોની નારાજગીના મુદ્દા આગળ વધતા અટકાવી શકે છે. સામે પક્ષે રામ મંદિર તેમજ સર્જિકલ સ્ટ્રાઇકના મુદ્દે મત મળી શકે તેવી શક્યતાઓ છે. કોંગ્રેસને બે હજાર ઓગણીસની લોકસભા ચૂંટણીમાં તેરમાંથી આઠ બેઠકો મળી હતી. આથી ખેડૂતોનો મુદ્દો આગળ ધરીને કોંગ્રેસની બેઠકો વધારવાની વ્યૂહરચના છે.
તો હાલની પરિસ્થિતિમાં કેજરીવાલને સહાનુભૂતિ મળી શકે છે, પછી સ્થાનિક સ્તરના આમ આદમી પાર્ટીની સરકારના મુદ્દાઓ નડી શકે છે, તે જાણીએ નિષ્ણાતો પાસેથી. પંજાબમાં ચોરસના ચાર ખૂણાની વાત કરીએ તો બેઠકો વધારવાની રાજકીય પક્ષોની આ વ્યૂહરચના વચ્ચે ભાજપ દિગ્ગજ નેતા બલરામ જાખડના પુત્ર સુનિલ જાખડ અને કેપ્ટન અમરિન્દર સિંહની સાથે પ્રચાર મેદાનમાં ઝઝૂમી રહ્યું છે. તો કોંગ્રેસમાં મનીષ તિવારી અને આમ આદમી પાર્ટીમાં મુખ્યમંત્રી ભગવંત માન અને યુવા નેતા રાઘવ ચડ્ઢા પર ફોકસ કરી રહ્યા છે. જ્યારે શિરોમણી અકાલી દળની વાત કરીએ તો પાર્ટી અધ્યક્ષ સુખબીરસિંહ બાદલ એકલા હાથે મોરચો સંભાળી રહ્યા છે. તેમના દ્વારા પહેલી ફેબ્રુઆરીથી શરૂ કરવામાં આવેલી પંજાબ બચાવો યાત્રા સતત ચાલુ છે. તેમના ભાષણોમાં તેઓ એક વાતનો પુનરોચ્ચાર જરૂર કરે છે કે માત્ર એસએડી જ પંજાબનું હિતચિંતક છે. ત્યારે રાજકીય આક્ષેપ પ્રત્યાક્ષેપ અને પ્રચાર વચ્ચે ચાર જૂનના રોજ તમામ પરિસ્થિતિઓ સ્પષ્ટ થઈ જશે.